તો તમે જોવો છો એ રીતે જ આપણે આગળ વધીએ છીએ અને સતત પ્રેક્ટિસ આપીએ છીએ. ઓમાં 2-3 દિવસે વ્લોગ મૂકું છું, પણ હું દરરોજ સવારી કરું છું અને દરરોજ પ્રેક્ટિસ આપું છું. અને આજે પણ જઈએ કોઈ નવા રૂટ ઉપર અને કંઈક નવા રૂટ અને બધી વસ્તુ તમને બતાવીએ, બરોબર ને તોરલ?
તો તમે કદાચ જોયો જ હશે રાજલનો પેલો વ્લોગ, એની અંદર આખો રૂટ મેં બતાવેલો છે. અને તોરલ જ્યાં વાડીએ છે ત્યાંથી પણ આ ખૂબ નજીકમાં અંતર થાય, એટલે જોઈએ આ રૂટની અંદર ખાસ તો કાચા રસ્તા ઉપર ચાલે છે કે નહીં એ જોવાનું છે, કારણ કે મારા હારા અહીંયા ઘોડા રહ્યા એ બધા ડામર ઉપર હાલવાના એવા યાર. તમે કાચા ઉપર હકાલો તો એ સીધા એ ડામર ઉપર જ ચડી જાય. આમાં હું કદાચ એને તરવા પકડાતો હોય કે પણ ક્યાળા ઘોડાને કદાચ કઈ વાંધો ન આવે જોઈએ. એટલે આજે હવે વહેલું નીકળવું હતું, આજે મોડું થઈ ગયું. આજની સવારીમાં હવે બને ત્યાં સુધી ફટાફટ, કારણ કે પછી રાજલ પાસે અને ગજાવર પાસે જવાનું છે. એટલે એ બધું તમને આમાં એક જ બ્લોગની અંદર બતાવીશ. બરોબર, બસ બસ.
તો આજે હવે વધારે કઈ છે નહીં, એની સવારી કરી. અહીંયા આમને મોજ આવે, ખાલી એમને બેઠા હોય. રાજલ ઉપરની સવારી તો એની છે ને ભાઈ. ઓલું આખું તમે ફંટી હાંકતા હોય એના મર્સિડીઝ, એના જેટલો ફેર પડે. પણ સારું છે, આજે મજા આવી. હવે થોડોક ખરેરો આને કરી નાખ્યો છે, હજી તોય વાળ એટલા ખરે, શિયાળાની અંદર કોટ ઘોડાના ફરતા હોય. તો જોઈએ, એક ભાઈ પૂછતા હતા ગયા વ્લોગની અંદર કે રાજલ કયા ઘોડાથી હબર છે. અબદાલી કરીને ઘોડો છે, નાગનો વછેરો, ગેરી gir પાસે હતો, અહીંયા રાજકોટમાં ભાવેશભાઈ પાસે છે. તો એના એ ઘોડાથી સભર છે. એટલે ઘોડી માનતી નહોતી અને પછી નજીકમાંથી કયો ઘોડો સારો એ રીતે કરી અને મારા મત મુજબ ઘોડો બતાવેલો છે. જોઈએ કેવું બચ્ચું આવે છે અને નહીં. આ 24 એટલે કે હા બસ આ 24 તારીખે 7 મહિના થશે અને હમણાં પછી બહુ જાજી વાર નહીં રહે. એટલે એક વછેરીની આશા છે કે રાજલની એક વછેરી આવે તો શું છે, આનંદ થાય. બસ તો આ વ્લોગમાં આટલું જ. ફરી પાછા મળીશું નવી વાત અને કોઈ નવી ઘટના સાથે. બન્યા રહેજો. અને ખાસ ઇન્સ્ટાગ્રામ પર પણ તમે મને ફોલો કરી શકો છો, rj jay. ત્યાં પણ હું સરસ મજાના અલગ પ્રકારના વીડિયો કરતો હોઉં છું. આ યુટ્યુબમાં તમે ખાલી horse અને એનિમલ્સના વીડિયો જોઈ શકો છો, ફેસબુક પર જોઈ શકો છો rj jay Sakariya પર. અને બાકી તો તમને ખબર જ છે, સુપર હિટ્સ 93.5 રેડ FM પર સાંજે 5થી 9 શો આવે છે, ત્યાં પણ સાંભળી શકો છો. રેડિયો અને સોશિયલ મીડિયા અને મીડિયા બધી જગ્યાએ આપણે મળતા રહીશું, આનંદ કરતા રહીશું. વંદે માતરમ, ભારત માતા કી જય. ધન્યવાદ.